પંચમહાલ જિલ્લા ચૂંટણી અધિકારીએ પૂર્વ તૈયારીઓને લઈ અને પ્રેસ કોન્ફરન્સ યોજી અને માહિતી આપવામાં આવી હતી. ત્યારે ચૂંટણી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. તો 18 પંચમહાલ સંસદીય મત વિસ્તારની મતગણતરી માટે 540થી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. ત્યારે સાત વિધાનસભા મત વિસ્તાર મુજબ કુલ 155 રાઉન્ડમાં મતગણતરી થશે અને કુલ 11,16,171 ઈવીએમના મતો અને 15,972 પોસ્ટલ બેલેટના મતોની મતગણતરી થશે. અને મતગણતરીની પૂર્વ તૈયારીઓને લઈ અને કલેક્ટર કચેરી સભાખંડ ગોધરા ખાતે આશીષ કુમારના માર્ગદર્શન હેઠળ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
એ તમામ ત્યાં સુરક્ષા બંદોબસ્તમાં રહેશે. ખાસ સાથે શેર એ તમામ ત્યાં સુરક્ષા બંદોબસ્તમાં રહેશે. ખાસ સાથે શેર કરું. તમે લોકો આમ તો બધાનો મોબાઈલ ફોન જે બીજો ગેટ છે, એટલે બીજી લેયર છે કે બીડીઆર રૂમ સુધી લઈ જઈ શકો છો. એટલે બીડીઆર રૂમ, એડમિન બ્લોક આપણે બધાને ખ્યાલ જ હશે, અલાઉડ છે. બીજી ખાસ અગત્યની વસ્તુ આ છે કે એને વ્યવસ્થા ત્યાં જ રાખેલી છે, સેપરેટ જ રાખેલી છે. ત્યાંથી આપને વિઝ્યુઅલ્સ લેવા માટે
ભારતીય ચૂંટણી પંચની સૂચનાઓ અને દિશા નિર્દેશો પ્રમાણે 18 પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં કાઉન્ટિંગની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. એમાં કમિશનની સૂચના પ્રમાણે સિક્યોરિટી બંદોબસ્ત, કાઉન્ટિંગ સેન્ટર ઉપર તમામ પ્રકારની વ્યવસ્થાઓ, કાઉન્ટિંગ હોલ્સની અંદર તમામ પ્રકારની વ્યવસ્થાઓ એ આપણે કરી આપી છે. એટલે પરમ દિવસે ચોથી તારીખે સવારે 8 વાગ્યાથી કાઉન્ટિંગની પ્રોસેસ ચાલુ થશે. એમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન્સ અને પોસ્ટલ બેલેટ બંનેની કાઉન્ટિંગ 8 વાગ્યા ચાલુ થઈ જશે. સિક્યોરિટી બંદોબસ્ત વ્યવસ્થિત રીતે આપણે ત્રણ લેયરમાં ગોઠવી નાખ્યું છે. એ જ રીતે આપણા જે મેન પાવર છે, જે કાઉન્ટિંગ સ્ટાફ છે, એને આઈડેન્ટિફાઈ કરીને એની બે તાલીમો પૂર્ણ થઈ ગઈ છે અને કાઉન્ટિંગ હોલ્સમાં પણ તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એ પણ પૂર્ણ થઈ ગઈ છે. એટલે વહીવટી તંત્રની તૈયારીઓ ચૂંટણી પંચના દિશા નિર્દેશો પ્રમાણે 18 પંચમહાલ.